હાંસોટ તાલુકા માહ્યાવંશી યુવા મંચના આયોજન હેઠળ તાલુકા મથક હાંસોટ ખાતે આવેલા સિનિયર સિટીઝન હોલમાં વિવિધ કેડર સંવર્ગના નિવૃત્ત થયેલા કર્મચારીઓનું આન બાન અને શાન સાથે સન્માન સમારંભ યોજાયો. હાંસોટ તાલુકાના માહ્યાવંશી યુવા મોરચા આયોજન હેઠળ તાલુકા મથક હાંસોટ ખાતે આવેલા સિનિયર સિટીઝન હોલમાં વિવિધ કેડર સંવર્ગના નિવૃત્ત થયેલા કર્મચારીઓનું આનબાન અને શાન સાથે સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં કાર્યક્રમની શરૂઆત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તથા વીર મેઘમાયા બાપાના ચિત્રે પુષ્પાંજલિ અર્પણ અને દીપ પ્રાગટ્ય સાથે થઈ હતી. વંદે માતરમના ગાન પછી સમારંભનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અધ્યક્ષ સ્થાને હાંસોટ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એમ.કે. પી એજા સાહેબ રહ્યા હતા. તેમણે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે હાંસોટના ઇતિહાસમાં પ્રથમવાર આવા પ્રકારનું નિવૃત્ત કર્મચારીઓનું સન્માન થયું છે. પ્રતિભાનું સન્માન એ જ સમાજની પ્રગતિનું મૂળ છે. યુવાનો માટે આ સાચી સંસ્કૃતિ છે કે જીવનભર સેવા આપનાર કર્મચારીઓનું માન કરવો. સાથે જ તેમણે સમાજના બાળકોને શિક્ષણ, પુસ્તકાલય તરફ વળવા તથા વ્યસનમુક્ત રહેવા વિનંતી કરી હતી. સમારોહમાં શિક્ષક, તલાટી, ક્લાર્ક, પોલીસ, મામલતદાર, ગ્રામસેવક, પટાવાળા, બેલીફ, વિસ્તરણ અધિકારી, સંચાલક, આંગણવાડી વર્કર, કંડક્ટર, આર્મી સહિતના અનેક ક્ષેત્રના નિવૃત્ત કર્મચારીઓ સન્માનપત્ર અર્પણ કરીને માન અપાયું હતું. નિવૃત્ત કર્મચારી શ્રી નટવરભાઈ પરમારે પોતાના અભિવ્યક્તિમાં કહ્યું કે યુવા એટલે ઉમંગ, ઉર્જા અને ઉદારતા. આ ગુણોથી સમાજને નવી દિશા મળે છે. જ્યાં યુવાનો ઊભા થયા છે ત્યાં ઇતિહાસ લખાય છે. સમારોહના અંતે સૌએ પ્રીતિભોજન લીધું અને કાર્યક્રમનો વિરામ થયો.
આજરોજ હાંસોટ તાલુકા માહ્યાવંશી યુવા મંચ દ્વારા હાંસોટ તાલુકા માહ્યાવંશી સમાજના નિવૃત્ત કર્મચારીઓના સન્માન સમારોહનો કાર્યક્રમ હાંસોટ ખાતેના સિનિયર સિટીઝન હોલ ખાતે રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે હાંસોટ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એમ.કે. પીએચઆઈ સાહેબ, પીઆઈ શ્રી ઉપસ્થિત રહ્યા હતા અને પીઆઈ શ્રીએ સમાજના યુવાનોને શિક્ષણ તરફ વળવાના પ્રેરિત કર્યા હતા. સાથે સાથે વડીલોને સૂચન કર્યું હતું કે આપ પણ સમાજના યુવાનોને અસામાજિક પ્રવૃત્તિઓથી દૂર રાખી અને શિક્ષણ તરફ વાળવામાં મદદરૂપ થાય. આ તમામ કાર્યક્રમમાં 70થી વધુ હાંસોટ તાલુકાના નિવૃત્ત કર્મચારીઓ માહ્યાવંશી સમાજના ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે ભોજન લઈ સૌ છૂટા પડ્યા હતા.